વલસાડ છે.
વલસાડ.
હા,
કોણ તમારા ઘરમાં કોણ કોણ છે?
બધા જ છે, પણ હું કોઈનો નથી.
આ નવું લાયા તમે કે બધા છે હું કોઈ
બરોબર છે, બધા છે પણ હું કોઈનો નથી.
હવે તમે કદાચ તમારી ઉંમર થઈ ગઈ એટલે કોઈના નથી, એવું છે?
હા, એવું છે.
હે,
હા, બે છોકરા છે, એક છોકરી છે.
અચ્છા, બે છોકરા છે. શું કરે બે છોકરાઓ?
હા, બે છોકરા, એક ડ્રાઈવર છે અને એક પોલીસ ફોર્સમાં છે.
અચ્છા, પોલીસમાં એક છે.
હા,
શું વાત કરો છો? કેટલી ઉંમર છે તમારી?
હમ સાસઠ વર્ષ.
છાસઠ વર્ષ.
હા,
તો કેમ આવું, મતલબ કેમ બોલે કે હું કોઈનો નથી એવું?
પણ મને કોઈ સ્વીકારતું નથી તો શું કરું?
મતલબ આ શું, મતલબ આ સમજણ નહીં પડતી, શું આ સમાજમાં શું થઈ રહ્યું છે?
જો એકવાર આ જે પોલીસ ફોર્સમાં છે ને, એ એ એના રીતે અલગ રહી છે.
ક્યાં રહે છે?
એવો એ છે ને વલસાડની કોઈ આજુબાજુ જ રહેતો છે ને.
બરાબર. નોકરી વલસાડમાં જ છે પોલીસમાં?
હા, પોલીસમાં નોકરી ત્યાં જ છે.
બરાબર.
હમ બીજો છોકરો છે ને એ ગેરેજમાં છે અત્યારે, ડ્રાઈવર બી છે.
અને બીજો છોકરો છે? અચ્છા, બેવ સક્ષમ છે બેવ.
હા, તો સક્ષમ છે પણ, હા, પણ મને કોઈ સ્વીકારતા નથી.
તમારું પોતાનું ઘર તો હશે ને તમારું?
છે ને, મારું બધું જ છે.
તો ક્યાં ગયું એ ઘર?
છે, પેલો મોટો છોકરો રહેતો છે અંદર.
મોટો છોકરો રહેતો છે.
હા, હવે સારું સારું થોડુંક બોલા બોલાચાલી થઈ ગઈ એટલે પછી મારે વિચાર કર્યો કે હવે મારે અહીંયા રહેવું જ નથી ને ખલી વલી થઈ ગયું.
તમને શું કહે છે? હા,
મને મારવા મારવામાં જ બાકી રાખ્યો.
બરાબર. એટલે મારવા સુધી આવી ગયા હતા લોકો તમારા પાસે?
હા, એકદમ આકડી ગયો મારી પાસે.
બરાબર. તમારા વાઈફ વાઈફ તમારા
એટલે ગુજરી ગયેલા ચાર વર્ષ થઈ ગયા.
ચાર વર્ષ થયા.
હા, આ પાંચમો.
એટલે એમના ગયા પછી તમને તકલીફ વધારે આવી હશે,
હા, ત્યાર પછી જ મને બહુ આ
હે ને? કારણ કે એ હોય ત્યાં સુધી તમારું ધ્યાન બધું રાખ્યું હશે, તો પછી એમના ગયા પછી તમે એકલા પડ્યા એટલે પછી તમારું ધ્યાન રાખવા વાળું કોઈ કોઈ પૂછવા વાળું રહ્યું નહીં કે જમી લો કે ખાઈ લો કે નહીં લો.
બધું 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 એકલા પડ્યા. કોઈ કોઈ મળે, કોઈ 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 કશું પૂછતું જ. હું પાંચ દિવસે અઠવાડિયે તો નાહું છું.
અઠવાડિયે ના થતા
હા, કપડાં તો મારે મારે મારી જાતે ધોવાના
છોકરાઓની વહુને
છે, બધું જ છે.
તો કોઈ અડતું જ નહીં.
કોઈ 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 નહીં. બોલ બોલ, આલું છોકરું બી મારી સામે નહીં આવે.
છોકરું બી નહીં આવે, એમના છોકરાને બી ના આવે,
હા હા હા, નહીં નહીં આવવા દે.
નહીં જવાનું એમના જોડે, દાદા જોડે. કેવું એવું લાગે આખી જિંદગી જેના માટે આપણે મહેનત કરી હોય ને હારો આપણો.
અરે ભાઈ, મારી જે મહેનત ને મેં જે એ લોકોને એવી રીતે રાખ્યા ને, લાડવાની જેમ રાખ્યા, પર શું કરું હવે?
તમને તે વખતે અંદાજો હતો કે આવું તમારે જોડે થવાનું છે?
નહીં નહીં, મને ખ્યાલ જ નહીં કે આવું બનશે એમ, બની ગયું હવે.
પણ કાંઈ વાત, જીવનની અંદર છે ને ઘણું બધું આપણા ફરજ સમજીને આપણે કર્યું. હવે કદાચ આપણે કદાચ જરૂર ના હોય તો કોઈ ચિંતા કરવાની.
જો મારી વાત સાંભળો તમે, આપણે જ ખોટા છે, દુનિયામાં આવેલા છે, આપણે જ ખોટા છે ભાઈ, કોઈનો દોષ નથી કાઢવાનો.
સાચી વાત છે,
હમ આપણા કંઈ કરમ હશે તો આપણે ભૂલ થઈ છે.
સો ટકા આપણી કંઈક ભૂલ થઈ છે આપણા કાઢવાની.
હા, જીવનમાં કંઈક ભૂલ થયેલી લાગે છે.
તો બી ગમે તે ભૂલ થાય પણ આ છોકરાઓએ વિચારવા જેવું છે કે ભાઈ બાપ કદાચ ભૂલ કરે બી.
જો મેં મેં એ બી કીધું, બધું જ સમજાયું કે જો ભાઈ મેં બગડી ગયો છું, બે બગડી ગયો, સુધારવાનું તમારા હાથમાં છે.
હમ હમ બરાબર છે, સો ટકા સાચી વાત છે.
હા, ને બધું મેળવેલું મારું જ છે, એટલે એ મારા મેળવેલા પર જ એ લોકો હક જમાવી ગયા. ને મેં કીધું ભાઈ, મૂકો આમ આ એક વાર મારાથી આટલું બોલાઈ ગયું કે મારાથી આ બધું મેળવેલું મારું જ છે આટલું, એટલે મને એમ કહે કે તું આવું કેમ બોલે, આ જ મારી ભૂલ.
ખાલી આ જ તમારી ભૂલ.
તેમાં ખોટું બી શું છે? તમારું જ છે.
ખોટું ભાઈ શું?
તમે તમે આખી જિંદગી મહેનત કરીને ભેગું કર્યું એમના માટે.
જો મેં બધું એના માટે, એ લોકોના માટે જ ભેગું કર્યું. મકાન બી બનાવેલું છે મેં, મારા પૈસા કંઈ જ નહીં રહ્યું મારી પાસે, ખાલી થઈ ગયો, કશું જ નહીં મળે.
અત્યારે કશું નહીં. તો આ કેમને આ એડ્રેસ કેમનું મળ્યું તમને?
તમારું આ પેલું મારો ફોન છે, તમારું તમારી સંસ્થાનું નામ તો વારે ઘડી આવે છે, એ મને ઈચ્છા થઈ ગઈ કે બસ મારે જવું જ જોઈએ એમ.
અહીંયા જ રહો છો બધા?
પછી ચાલે, હા ચાલી જ મૂક્યું મેં.
વાહ.
એટલે વલસાડથી તો હું ગામડે રહું છું સોળ કિલોમીટર કલ તાલુકો વલસાડ ને જિલ્લો બી વલસાડ, પણ હું રહું છું વલસાડ સિટીથી પંદર સોળ કિલોમીટર બહાર રહું છું.
વલસાડમાં કઈ જગ્યાએ રહો છો, રહેતા હતા તમે? કયું ગામ? તાલુકો? તાલુકો વલસાડ. બરાબર, વલસાડ બરાબર છે.
હા, કલવાડા ગામ છે, ધરમપુર આગળ થોડું આ બાજુ.
ધરમ ધરમ ધરમપુર જોડે આવે? થોડું આગળ રહે.
હા,
બરાબર. ના, કશો વાંધો નહીં, મસ્ત રહો અહીંયા, કોઈ ચિંતા કરવાની નહીં.
ના ના, અહીંયા તો અમને તો તમારે અયોધ્યામાં રામ મંદિર બન્યું ને, અહીંયા બનવું જોઈતું હતું.
વાહ, મજા આવી આવે છે ને?
રામરાજ તો અહીંયા છે. હા, મજા છે.
ના, સરસ સરસ સરસ. હા, આભાર.
હા.
નમસ્કાર મારા વહેલા મિત્રોને જણાવવાનું કે તમે જોઈ રહ્યા હતા Jack baria vlog channel અને તમે જોયો વિડીયોમાં કે એક બાપને કેવી રીતે દીકરો અને બાપ વચ્ચે આવું બોલાચાલી થઈ અને બાપ ઘર છોડીને ચાલ્યા અને મોહમ્મદ મહિપતસિંહ ચૌહાણની શરણે આવ્યા અને મહિપતસિંહ ચૌહાણે કેટલા સરસ રીતે એમને સમજાવ્યું. અને તમે જોઈ જ શકો છો વિડીયોમાં, પૂરો અત્યાર સુધી વિડીયો જોયો છે મતલબ તમને સમજ આવી જ ગઈ હશે કે કોઈ દીકરો આવું બાપ સાથે કેવી રીતના કરી શકે. આટલી સરસ નોકરી કરવા છતાંય બાપને ઘર.